વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 દરમિયાન 12 જાન્યુઆરી 2024ના રોજ GANDHINAGAR માં મહાત્મા મંદિર ખાતે સર્ક્યુલર ઇકોનોમી પર સેમિનાર યોજાશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભારત સરકારના આવાસ અને શહેરી બાબતોના રાજ્ય કક્ષાના મંત્રી કૌશલ કિશોર અને ભારતમાં નોર્વેના રાજદૂત મહામહિમ મે એલિન સ્ટેનર સેમિનારમાં ઉપસ્થિત રહેશે. ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી આવાસ વિભાગના અગ્ર સચિવ અશ્વિની કુમારે એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 દરમિયાન 12 જાન્યુઆરી 2024ના રોજ સવારે 10થી 1 વાગ્યા સુધી GANDHINAGAR ના મહાત્મા મંદિર ખાતે સેમિનાર હોલ 2માં "Opportunity through Circular Economy: Recycling Waste Water and Waste to Energy" વિષય પર એક સેમિનાર આયોજિત થશે. આ સેમિનાર વૈશ્વિક વિચારોનું આદાન પ્રદાન કરવા, પ્રેક્ટિકલ સોલ્યુશન પ્રદર્શિત કરવા અને હરિત ભવિષ્ય માટે સહયોગ વધારવા માટે એક મહત્વપૂર્ણ મંચ સાબિત થશે, જે વડાપ્રધાનના વિકસિત ભારત 2047ના વિઝનને સાકાર કરવા મહત્વપૂર્ણ યોગદાન આપશે. ભારત અને ગુજરાતની રાષ્ટ્રીય પહેલ અને વૈશ્વિક આકાંક્ષાઓ સાથે સંકલિત આ સેમિનાર વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો અભિન્ન ભાગ હશે, કારણ કે તે કચરાથી સમૃદ્ધિના ખ્યાલને સાકાર કરવા માટે નવીનતા અને ગુણવત્તાની દેખરેખ પર ભાર મૂકશે.
વાયબ્રન્ટ ગુજરાતની જે 10મી આવૃત્તિ છે અને જેનું આયોજન 10મીથી 12મી જાન્યુઆરી 2024 દરમિયાન થનાર છે, એના ત્રીજા દિવસે એટલે કે 12મી તારીખે સવારે 10થી 1 વાગ્યા સુધી સેમિનાર હોલ 2માં મહાત્મા મંદિર ખાતે જે અમારું સર્ક્યુલર ઇકોનોમીનો સેમિનાર છે, જેનો એક ટાઇટલ છે "Opportunities through Circular Economy: Recycling Waste Water and Waste to Energy", એના ઉપર એક આંતરરાષ્ટ્રીય કક્ષાના સેમિનારનું આયોજન એ દિવસે કરવામાં આવેલ છે. આ સેમિનારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી, ભારત સરકારના શહેરી વિકાસ રાજ્યમંત્રી શ્રી કૌશલ કિશોરજી, સાથોસાથ નોર્વેના એમ્બેસડર પણ એમાં ભાગ લેવાના છે. વર્લ્ડ બેંકના કન્ટ્રી ડિરેક્ટર છે, એ બી એમાં પાર્ટિસિપેટ કરશે. નીતિ આયોગના ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ બી એક ડિસ્ટિંગ્વિશ્ડ સ્પીકર તરીકે આ સેમિનારમાં ભાગ લેવાના છે. આપને જણાવતા આનંદ થાય છે કે આ સેમિનારમાં નીતિ આયોગ, National Institute of Urban Affairs, World Bank, International Labour Organization, JICA India, TERI, ICLEI South Asia, CEEW, Embassy of Finland, અને એબિલોન જેવી સંસ્થાઓ પણ આ સેમિનારમાં પાર્ટિસિપેટ કરશે.